જસદણના કર્ણુકી ડેમના ઉપરવાસમાં મુસળધાર વરસાદ પડ્યો છે, ત્યારે ડેમ ઓવરફ્લો થતાં 2 ફૂટ દરવાજા ખોલવા પડ્યા અને નીચાણવાળા વિસ્તારોને સલામત સ્થળે ખસી જવા માટેની તાકીદ પણ કરવામાં આવી છે. હજુ પણ ઉપરવાસ ભારે વરસાદ પડી રહ્યો છે. હવે જોઈએ જસદણથી મારા આમતક બ્યુરોના રસિક વિશ્વાળે સાથે હિરેન ખરિયાનો એક વિસ્તૃત અહેવાલ. જસદણના ઉપરવાસમાં ભારે વરસાદને લઈને કર્ણુકી ડેમના દરવાજા ખોલવામાં આવે છે. જસદણ પાસેનો કર્ણુકી ડેમના બે દરવાજા 2 ફૂટ ખોલવામાં આવે છે. ઉપરવાસમાં 4 ઇંચથી પણ વધારે વરસાદ વરસતા ડેમ ચિકાર ભરાઈ ગયો છે અને બે દરવાજા ખોલવાની ફરજ પડી છે. ખાસ કરીને હેઠવાસના ગામોમાં લોકોને સાવચેત રહેવા માટે તંત્રને એલર્ટ કરી છે અને જો હજુ વધુ વરસાદ રહેશે તો જે નીચાણવાળા વિસ્તારના ગામો છે તેમને તાત્કાલિક અસરથી સલામત સ્થળે ખસેડવાની તજવીજ હાથ ધરવામાં આવશે. અત્યારે પણ વરસાદ ચાલુ હોવાના વાવડ અમારા પ્રતિનિધિ આપ્યા છે અને ખાસ કરીને જે કર્ણુકી ડેમ છે એના ઉપરવાસમાં ભારે વરસાદ પડી રહ્યો હોવાના સમાચારો મળી રહ્યા છે.